યુટ્યુબમાં Maa News લાઈવ સર્ચ કરો અને અપડેટ ન્યૂઝ મેળવતા રહો. ન્યૂઝ જોયા બાદ તમારા પ્રતિભાવો કોમેન્ટ રૂપે જરૂર લખશો. જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભુજ અને જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભુજ સાહેલી દ્વારા કિડની બચાવો, જીવન બચાવો કાર્યક્રમનું ભુજ ખાતે આયોજન કરવામાં આવ્યું.
જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભુજ સમાજ ઉપયોગી કાર્યક્રમોમાં સતત પ્રયત્નશીલ હોય છે અને તેમાં જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભુજ સાહેલીનો ખૂબ જ મોટો ફાળો તેમાં મળી રહેતો હોય છે. આ બંને ગ્રુપ દ્વારા 14મી માર્ચ એટલે કે વિશ્વ કિડની દિવસે કિડની બચાવો, જીવન બચાવોના નારા સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. ભુજ ખાતે શરૂ કરાયેલ કાર્યક્રમમાં ગ્રુપના આગેવાનો તેમજ સભ્યો જોડાયા હતા. આ તકે ભુજ નગર અધ્યક્ષા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ વિશે વિગતો આપતા જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભુજના પ્રમુખ ડોક્ટર મધુકાંત આચાર્યએ વાત કરી હતી.
ડૉક્ટર મધુકાંત આચાર્ય, પ્રમુખ, Giant Group of Bhuj. Giant Group of Bhuj અને જાયન્ટ ગ્રુપ ઓફ સાહેલી બહેનો એમના સંયુક્ત ઉપક્રમે તારીખ 14, 15, 16 3 દિવસનો અમે કિડની બચાવો જિંદગી બચાવો આ પ્રોજેક્ટની શરૂઆત કરેલી. ગઈકાલે આપણે વિકાસ એપાર્ટમેન્ટ પાસે એ જાગૃતિ કાર્યક્રમ આપણે શરૂ કર્યો અને એમાં ભુજ નગરપાલિકાના મેયર માનનીય લતાબેન સોલંકી ઉપસ્થિત હતા. આ કાર્યક્રમમાં અમે લોકો તરફ લગભગ 5,000 જેટલા લોકોને સમક્ષ પ્રત્યક્ષ રીતે ગયા છીએ અને એમને જાગૃત કરવાનો પ્રયત્ન કર્યો છે. શાળાઓમાં પણ વિદ્યાર્થીઓને શાળાના નોટિસ બોર્ડ પર લાગે કે કિડની છે એ મહત્ત્વનું અંગ છે, એનાથી ઘણા બધા રોગો આપણને થતા હોય છે, જેમાં હાઇપરટેન્શન છે અને ડાયાબિટીસ છે, આવા વગેરે રોગો એને નુકસાન કરતા હોય છે કિડનીને. એટલે કિડની બચાવવી જોઈએ. આપણે વધુમાં વધુ પાણી પીવું જોઈએ, નમક ઓછું ખાવું જોઈએ, મીઠું ઓછું ખાવું જોઈએ, ખાંડ ઓછી ખાવી જોઈએ, ફાસ્ટ ફૂડ ઓછા ખાવા જોઈએ, પૂરતો આરામ કરવો જોઈએ. આ બધી જે બાબતો હતી એ અમે જાગૃતિ કાર્યક્રમમાં લીધી છે. અને કાલે 16 તારીખે ડૉક્ટર હર્ષિલ વોરાનો વાર્તાલાપ અહીં જાયન્ટ હોલ ખાતે અમે રાખેલ છે અને એમાં મલ્ટી યુનિટ એટલે કે કચ્છના તમામ 17 ગ્રુપો અહીંયા આવશે અને એમને ત્યાં પણ આવા પ્રોજેક્ટો થાય જેથી જનજાગૃતિ થાય અને શારીરિક સ્વાસ્થ્ય લોકોનું સુધરે એવા અમારા પ્રયત્નો છે. અમને ગઈકાલે પણ સારો પ્રતિસાદ મળ્યો, લોકોએ દરેકે અમને સાથ સહકાર આપ્યો અને હવે લોકોની જાગૃતિ વધી ગઈ છે, શરીર પ્રત્યે પણ બધા જાગૃત છે અને કિડનીની તો આપણને સૌને ખ્યાલ છે કે એક બહુ મહત્ત્વનું અંગ છે જે શરીરના લોહીને શુદ્ધ કરે છે, તો આપણે એને જાળવવું પડશે.
આજે વિશ્વ કિડની દિવસ 14મી માર્ચ.
આજે જ્યારે આપણે ઘણા જ બધા રોગોથી યુદ્ધ કરીએ છીએ, એ યુદ્ધમાં સૌથી આપણી સાથે વધારે મુશ્કેલીનું યુદ્ધ છે એ કિડની ફેલિયરનું છે. આપણે અત્યારે પ્રદૂષિત અને સ્ટ્રેસ ભર્યા વાતાવરણમાં જીવીએ છીએ, જેનાથી અનેક રોગોનો આપણે ભોગ બનીએ છીએ. એમાં કિડનીનું ફેલિયર થવું એ અત્યારે એક સામાન્ય બાબત જેવું થઈ પડ્યું છે. એટલે આ રોગથી લડવા માટે સમસ્ત વિશ્વ એના જે પણ કારણો છે એ કારણોની શોધ કરી અને એ કારણો દૂર કરવાના પ્રયત્નો કરે છે. આજે જ્યારે જાયન્ટ્સ ગ્રુપ અને જાયન્ટ્સ ગ્રુપ ઓફ સાહેલીના સંયુક્ત ઉપક્રમે કિડની બચાવો જીવન બચાવનો એક સ્તુત્ય અને સરાહનીય કાર્યક્રમ યોજ્યો છે, જેમાં લોકોને માહિતી આપવામાં આવી છે કે કિડનીના ફેલ થવાના કારણો શું છે અને એનાથી કઈ રીતે બચી શકાય છે. મુખ્ય કારણ તો એમાં ડાયાબિટીસ, હાર્ટ ટ્રબલ એ બહુ જ અગત્યના ભાગ ભજવે છે. પણ કિડની ફેલ થઈ એટલે નિરાશ થવાની પણ જરૂર નથી, કેમ કે જાયન્ટ્સ ગ્રુપ જેવા, જાયન્ટ્સ સાહેલી ગ્રુપ જેવા અનેક એવી સંસ્થાઓ છે જે કિડની પ્રત્યે અવેરનેસ કેમ લાવી શકાય એના કાર્યક્રમો કરે છે. તો આજે જ્યારે આ કાર્યક્રમ યોજ્યો છે એમાં નિશદભાઈએ એની છણાવટ કરી અને એના વિશે માહિતી આપી છે, ત્યારે એટલું જ કે જેને પણ આ કિડનીની કોઈ પણ તકલીફ થાય છે એમણે પોતાના જીવનથી હારવું ન જોઈએ, જીવન પ્રત્યે પોઝિટિવ રહેવું જોઈએ અને યોગ્ય સમયે એની સારવાર કરાવવી જોઈએ, જેનાથી આપણે બચી શકીએ છીએ. સૌથી શ્રેષ્ઠ ઉપાયમાં ડાયાલિસિસનો પણ છે, કેમ કે આજે ડાયાલિસિસથી ઘણા જ જે કિડનીના દર્દીઓ છે એને રાહત હોય છે.
શ્રી સમસ્ત પરજિયા રાજગોર બ્રહ્મ સમાજ શ્રી કંકુમાનું દિવ્ય જીવન ચરિત્ર બુકનું વિમોચન તારીખ 9/4/2019, ચૈત્ર સુદ ચોથ, મંગળવાર. આપણા સમાજના પરમ પદ પામનારા શ્રી કંકુમાની સમાધિની તિથિ નિમિત્તે તેઓનું જીવન ચિત્રની બુકના વિમોચન તથા સમસ્ત પરજિયા બ્રાહ્મણના મહાઅધિવેશન નિમિત્તે શ્રી કંકુમાની આજીવન વાર્ષિક તિથિ માટે કાયમી દાતાશ્રી થવા માટે ફક્ત એક વખત રૂપિયા 11,111નું યોગદાન આપી સહભાગી થઈ શકશો. તારીખ 21/3/2019 સુધી આવેલા નામની યાદી આમંત્રણ પત્રિકામાં પ્રકાશિત કરવામાં આવશે. શ્રી કંકુમાની વાર્ષિક તિથિના કાયમી દાતાની નોંધણી માટે સંપર્ક કરવો. વધુ વિગત માટે સંપર્ક કરો. ભવ્ય સંતવાણી તારીખ 9/4/2019, ચૈત્ર સુદ ચોથ, મંગળવારના રાત્રે 9 કલાકે. નિમંત્રક પરજિયા બ્રાહ્મણ અભ્યુદય મંડળ, પ્રમુખ શ્રી રમેશભાઈ નારાયણભાઈ ખાંડેકા, મુંબઈ. 4 ચોવીસી પ્રમુખ શ્રી ત્રિવેણીબેન બાલાકૃષ્ણ આચાર્ય, મુંબઈ. શુભ સ્થળ શ્રી મુરલીધર મંદિર, આડેસર, તાલુકો રાપર, કચ્છ. ભુજ નગરપાલિકા જાહેર નોટિસ. ભુજ શહેરમાં વોર્ડ નંબર 1થી વોર્ડ નંબર 11ના તમામ મિલકત ધારકોએ પોતાની બાકી લેણાની રકમ તાત્કાલિક ભરપાઈ કરી જવી. જેમણે આજ દિવસ સુધી પોતાની મિલકતની આકારણી કરાવેલ નથી તેઓ મિલકતના આધારો જેવા કે બાંધકામની મંજૂરી, નકશો, દસ્તાવેજ, વપરાશનું સર્ટિફિકેટ કચેરીમાં રજૂ કરી આકારણી કરાવી ટેક્સ ભરપાઈ કરી જવા. જે મિલકત ધારકોની લાંબા સમયથી રકમ બાકી છે તેમના પાણી ગટરના જોડાણ કાપવાની કાર્યવાહી ચાલુમાં છે, જેની તમામ ગ્રાહકોએ નોંધ લેવી.